નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું એક નાવના વેપારીની. તો નાવનો વેપાર કરનાર વેપારીને પોતાની એક નાવ, જે પોતાની પર્સનલ એટલે કે પ્રાઇવેટ કહેવાય એવી નાવ હતી. તો આ નાવ ઘણા વર્ષો જૂની હતી, એના કારણે થોડી મરમ્મતની જરૂર હતી, એટલે કે રંગરોગાન જૂનું થઈ ગયેલું. તો આ નાવના વેપારીએ વિચાર્યું કે રજાઓનો સમય નજીક આવી રહ્યો છે, તો ઘરે સગા સંબંધીઓ પણ આવવાના અને બાળકો પણ રજાઓમાં થોડો આનંદ કરી શકે એ માટે આ નાવને હું થોડો રંગરોગાન કરી અને નવી કરાવી દઉં તો સારું એમ વિચારી એક આવું રંગરોગાન કરનાર વ્યક્તિને પોતે બોલાવી અને આ કામ સોંપી દીધું. તો આવનાર વ્યક્તિએ નાવના રંગરોગાનનું કામ ઘણું આનંદથી કર્યું અને નાવની બંને સાઈડે આ નાવના વેપારીના બંને દીકરાના નામ લખ્યા અને આ નાવની અંદર એક મોટું કાણું નીચેની તરફ થઈ ગયેલું, તો આનું રિપેરિંગ પણ કરી દીધું, કારણ કે આવું કામ એ જાણતા તો આ નાવની મરમ્મત કરી દીધેલી. અને આ વાત આ વેપારીને જણાવેલી નહીં, પોતે પોતાનું કામ સમજી અને કરી અને ઉપર સરસ કલર એટલે કે રંગ કરી નાખેલો. એના કારણે કોઈને ખબર પણ ન પડી શકે કે આ નાવમાં થોડું કાણું પડી ગયેલું. તો બસ આ સુધારો કરી દીધો અને આ કામ પૂરું કરી અને પોતાનું જે કામનું વળતર થતું હતું એ લઈ અને પોતાના ઘરે પરત જતા રહેલા. અને પછી થોડો સમય થયો અને રજાઓનો સમય આવ્યો. એ સમયે આ નાવના વેપારીના બંને દીકરા આ નાવ લઈ અને નદીમાં ગયા અને એ પછી એ થોડે દૂર પહોંચ્યા હશે અને આ વેપારીને યાદ આવ્યું કે આ નાવનું રંગરોગાન તો મેં કરાવી દીધું, પણ નીચેની તરફ એક હોલ એટલે કે છેદ થઈ ગયેલો, એની તો મેં મરમ્મત કરાવી જ નથી. તો બસ આ વિજા વિચાર મગજમાં આવતો જ એમનો જીવ અદ્ધર થઈ ગયો, કારણ કે એને થયું કે આવડા મોટા છેદમાંથી પાણી અંદર આવી શકે અને કદાચ નાવ ડૂબી પણ શકે, તો બંને દીકરાઓનું શું? તો આ વાત પોતે પોતાની પત્નીને પણ કહી કે બંને દીકરાઓ આજે ઘરે પરત આવે તો આપણા માટે સારી બાબત કહેવાય, નહીં તો આજે આપણે મર્યા સમજવાના, બંને દીકરા ગુમાવવાનો વારો આવવાનો. અને થોડીવાર રાહ જોઈ તો બસ નદીને કિનારે ઊભા રહ્યા. તો થોડી જ વારમાં નાવ આ બાજુ આવતી દેખાઈ અને બંને દીકરા અને પોતાના બંને દીકરાઓ નાવ સાથે કિનારા પર આવતા દેખાયા અને આનંદથી નીચે ઉતર્યા. આ જોઈ અને તરત જ આ વેપારીએ નાવ ચેક કરી તો એ નાવમાં છેદ હતો નહીં. તો તરત જ ખબર પડી ગઈ કે આ રંગરોગાન કરનાર આવનાર વ્યક્તિએ આ કામ કરી દીધું છે અને પોતાના કહ્યા વગર. તો પોતાના દીકરાઓને આમ ઘરે આવેલા જોઈ અને તરત જ આ વેપારીએ પેલો કલર કરવા એટલે કે રંગરોગાન કરવા જે વ્યક્તિને બોલાવ્યા હતા એ વ્યક્તિના સરનામા ઉપર એક મોટી રકમ ભરેલો ચેક મોકલાવી દીધો. તો આ ચેક મળતાની સાથે એ વ્યક્તિને નવાઈ લાગી કે મેં મારા કામના પૈસા તો લઈ લીધેલા, તો ફરીથી આ ચેક કેમ આવ્યો? તો બસ એ તરત જ આ વેપારીને મળવા આવ્યા. તો આ વેપારીએ કહ્યું કે તમે જે કામ કરેલું એના બદલામાં આ રકમ કંઈ પણ નથી. તો પેલા વ્યક્તિને નવાઈ લાગી કે મેં કયું કામ કરેલું નવું? તો કહ્યું કે આ નાવમાં જે છેદ હતો એ છેદ તમે મને કહ્યા વગર રિપેર કરી નાખ્યો અને એના કારણે મારા આ બંને દીકરા આજે મારી સાથે છે. તો બસ તમે જે કાર્ય કર્યું અને એ કાર્ય તમને યાદ પણ નથી, તો એના માટે આ રકમ છે. તો પેલા વ્યક્તિએ કહ્યું કે એ મારું કામ હતું. તો આ વેપારીએ કહ્યું કે તમારું કામ એ ન હતું, તમારું કામ બસ ખાલી નાવને રંગરોગાન કરવાનું જ હતું, એ મરમ્મત કરવાનું કામ તમારું હતું નહીં. છતાં પણ તમે તમારું કામ સમજી અને કંઈ પણ કહ્યા વગર બસ તમે એ કામ કરી નાખ્યું અને આજે આ મારા બંને દીકરા મારી સાથે છે તો તમારા જ કારણે. તો મિત્રો, આપણી સાથે પણ ઘણીવાર આવું બનતું હોય છે. તો ઘણીવાર આપણે કોઈ એવા સારા કાર્ય કર્યા હોય તો એનું વળતર આપણને મળતું હોય, એટલે કે ઉપરવાળો ભગવાન આપણે સારા કાર્ય કરીએ તો એનું ફળ અવશ્ય આપણને અપાવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક અવશ્ય કરો, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા.